નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. લગ્નના દિવસે જ માતમ છવાયો. જી આ મિત્રો, આપને વાત કરીએ તો લગ્નના દિવસે જ યુવકનું મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો જાનની જગ્યાએ નીકળી અંતિમ યાત્રા જુનાગઢના. ત્યારે મિત્રો, ચોકસી પરિવારમાં આજે આપ તૂટી પડ્યું હોય તેવી ઘટના, કરુણ ઘટના સામે આવી પડી છે. તો મિત્રો, જણાવી દઈએ કે પરિવારના પુત્ર હર્ષિત ચોકસીના ત્યારે આજે અમદાવાદ ખાતે લગ્ન થવાના હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે લગ્નના દિવસે જ વહેલી સવારે પાંચ ને ત્રીસ વાગે હૃદયરોગનો તીવ્ર હુમલો આવતા ત્યારે મિત્રો, હર્ષિત ચોકસીનું ત્યારે અમદાવાદ ખાતે નિધન થયું હતું. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે લગ્નના દિવસે જ યુવાનના ત્યારે પુત્રના મોતના સમાચારથી સમગ્ર સુરતી ત્યારે મિત્રો પરિવાર પર આભ ફાટી પડ્યું હતું તેવી કરુણિકતા ત્યારે મિત્રો આવી પડી હતી. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.